તો હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા એક નવા બ્લોગની અંદર અને હું તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું.
રમો રમો રમો.
તો આજે
રેડીમેડ મસાલા ઢોસા ખાઈશું આપણે આજે.
શું ખાવાનું છે આપણે?
મસાલા ઢોસા રેગ્યુલર આવે છે ને રેડીમેડ, આ વસ્તુ ખાવાની.
રેડીમેડ બનાવેલા.
શું કરીએ યાર, નાસ્તો પાણી તો કરવો પડે ને યાર.
તો આજે આપણે કરવાના છીએ નાસ્તો. આપણા શંકરભાઈ, જે શંકરભાઈ જ્યારે એ નાસ્તો લઈને આવી ગયા છે, બરોબર.
કેશવભાઈ ક્યાં? કેશવભાઈ ફોન કર.
તો આપણા માટે ચા ગરમ કરી છે અમને
ये कॉपी है साय.
ચાય.
મારે બોલજો,
ये
તો હું પણ આવી ગયો કામ કરતો કરતો, મને ફોન આવ્યો કે ભાઈ તમારે નાસ્તો કરવો તો ઉપર આવી જાઓ.
શું કરીએ, અમારા બૈરું ના હોય તો પછી રેડીમેડ વસ્તુ તો ખાવી જ પડે ને. શું કહું ગાઈસ, ખોટી વાત છે સાચી વાત છે?
એ તો હવે એ કમેન્ટ કરશે આપણને, કમેન્ટ કરજો અમદાવાદ શહેરમાં, બરોબર.
કમેન્ટ કરજો અમદાવાદ શહેર મેં. હા, તમે પણ ખાવું હોય તો આવી જાઓ. હા,
આવી જાઓ એટલે ખાવું હોય તો.
મંગાવી દઈશું એક્સ્ટ્રા,
ના પૈસા નહીં.
હું આપી દઈશું.
કિરણભાઈ ચા પીવે તમારે?
ચા કાઢે શંકરભાઈ.
તમે પીવે?
હા, થોડી કાઢે તો આપણને પી લઈએ આપણે યાર. નાસ્તો હોય તો ચા પીવાની મજા જ કંઈક અલગ જ હોય ને. આ જુઓ, અને આ મતલબ તૈયાર જ મળે છે આવું.
બહુ સારું હો ભાઈ.
આપણે ટેસ્ટ બી કરી લઈએ.
સારું હોય? હા હા, બઢિયા.
બઢિયા, સારું સારું.
સારો સોય મીઠી મસાલા ઢોસા હોય તો સારો સોય.
પણ મને મારી તબિયત થોડી ખરાબ છે આજે, મને અહીંયા દુખાવો થઈ ગયો છે.
લો લો,
તમે વાની આલી.
વાણીને બહાર લાવ્યો. પેક ખોલીને કિરણભાઈ આપે.
હે તો અહીંયા આપણા જે કમલેશભાઈ છે એ અહીંયા એકદમ કામ કરે છે. કમલેશભાઈ, આ સજાવવાનું કોના માટે તમારે?
એ બધા મેડમ લોકો આવે ને તો અહીંયા દેખાડવા માટે.
હા હા, જો અહીંયા બધું જુઓ, બધું સજાઈ સજાઈને સારી રીતે મૂકે છે. ચાના કપે સજાવે છે ભાઈ. આ એમનું હેલ્મેટ પડ્યું છે ઉપર, એમની બેગ પડી છે ઉપર. સારું એવું સજાવે છે અહીંયા, બરોબર કામ કરે છે. આમના માટે એક રિક્વાયરમેન્ટ કરું કે આમનો પગાર થોડોક વધે. પગાર બહુ ઓછો મળે છે. તમારા પગાર માટે બે શબ્દો બોલી જાઓ યાર, બોલી જાઓ બે શબ્દ.
મને કશું આવડતું નથી ભાઈ.
આ જો નાના છોકરાને કોઈ નાટક કરવા માંડે હવે, બરોબર. આ હકીકતમાં બનાવવો હોય તો વાહ ભાઈ વાહ, આ કપનો મહેલ બનાવી નાખ્યો મજબૂત. આવો મહેલ કુદાડો આપણો હશે હશે યાર, એમાં હું એટલે આ તો કપનો હે, આપણે રિયલ બનાવશું. ઓકે, તો ચલો મિત્રો હવે નાસ્તો કરવા માટે. હા, Party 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 party. ચલો તો હવે પાર્ટી કરી લઈએ, ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો. તમને એક વસ્તુ બતાવી દઉં નાનકડી. આજે મસ્ત મંદિર, કેદારનાથ મંદિર. તો ખાવાનું અહીંયા ઢગલો થઈ ગયો ખાવાનું. હજી આની અંદર પડીકા, ઓ ડુંગળી, પાપડી, વાહ ભાઈ વાહ, મજા આએગા, મજા મજા આએગા ને.
નાસ્તા છે બહુ હારો હારો આવી છે, પડીકા લાવે છે રમેશ કાકા અને તમારા સાહેબ મંગાવે છે.
पैसा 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 किसी के बाप के नहीं खा रहे, खा रहे तो अपने पैसों से कमा रहे। हालो हालो, दे दे मेरे को, मेरे पैसे दे दे, कालिया वरना नहीं खेलूंगा। बहुत है साला, उड़ाओ। તો ચલો ભાઈ, હવે નાસ્તો બાસ્તો કરી લઈએ, મળીએ આપણે નયા બ્લોગમાં.
કે તમે પાંચમા દુકાનો કેમ લાવ્યા?
વિડીયો ગમ્યો હોય તો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.